રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા નજીક તેલના ડબ્બા ભરેલો ટેમ્પો પલટી મારી જતા તેલના ખાબોચિયા ભરાયા હોવાનું સામે આવ્યું છે. તો મળી આવતી જાણકારી અનુસાર રાજકોટ જિલ્લાના જેતપુરના દેરડી પુલ નજીક તેલના ડબ્બા ભરેલો આ ટેમ્પો પલટી મારી જવા પામ્યો હતો, જેમાં ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા તેલના ડબ્બા ભરેલા ટેમ્પો પલટી મારી જતા સ્થાનિકોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. ત્યારે તેલના ડબ્બા ભરેલા આ ટેમ્પો રાજકોટથી વિસાવદર તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. તો સાડી ઉદ્યોગના રોડ પર ઢોળાયેલા સિલેક્ટવાળા પાણીના કારણે ટેમ્પો પલટી મારી જતા રોડ પર તેલના ખાબોચિયા ભરાઈ જવા પામ્યા હતા, જેના પગલે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. તો ટેમ્પો પલટી ખાઈ જતા અંદર રહેલા તેલના ડબ્બા રોડ પર તેમજ નીચે વેરવિખેર થયા હોવાનું જોવા મળી આવ્યું હતું. જો કે આ ઘટનામાં સદનસીબે જાનહાની ટળવા પામી હતી. તો બીજી બાજુ આ બનાવને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વિમલ સોંદરવા સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.